માળ્યાહાટીનાની ગિરનાર હાઈસ્કૂલનું ધોરણ દસનું પરિણામ ટોપ ટેનમાં રિઝલ્ટ એકતાલીસ વિદ્યાર્થીઓમાંથી ઓગણચાલીસ પાસ થયા રાજપ્રવીણ ચાવડાએ અઠ્ઠાણું પોઈન્ટ સત્તર પીઆર માર્ક સાથે ગણિત વિજ્ઞાનમાં ટૉપ સોમાંથી અઠ્ઠાણું માર્ક ટોપ ટેનમાં આવેલ બધા જ વિદ્યાર્થીઓને ગિરનાર સ્કૂલના પ્રિન્સિપાલ અશોક સરે શુભેચ્છા પાઠવી હતી બનેસી ચુડાસમાં ટીવી એટીન ન્યૂઝ ટીવી એટીન મીડિયા ગુજરાતી પ્રાઇવેટ લિમિટેડ ગુજરાતી ગુજરાતીયેન દ્વારા પડેપણની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડેપણના સમાચારની માહિતગાર રાખે છે અને જીમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ રાજકારણ ક્રાઇમ વિશેષ સાહિત્ય રસોઈ કળા ખેલ જગત મનોરંજન જ્યોતિષ પંચાંગ ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાયરાતો દ્વારા આપ સુધી જળ પી પહોંચાડીએ છે તેમ જ સરકાર શ્રીની પ્રજા લક્ષી વિકાસની વિઘતો સૌથી પહેલા અપગ્રેડ આપી છે મેરા નામ અશોક કુમાર शिंदे હે મે ગિરનાર હાઈસ્કૂલ કા પ્રિન્સિપલ હું આજ ગુજરાત કા જેએસસી બોર્ડ કા રિઝલ્ટ જાહેર હો ગયા હે જિસમે હમારે બચ્ચે રેકોર્ડ બ્રેકિંગ सफलता हासिल की है एसएससी एस बोर्ड के एग्ज़ाम के लिए हमारी स्कूल की ओर से इकतालीस बच्चे अपियर हो गए थे जिसमें से उनतालीस बच्चे अच्छे गुण के साथ पास हो गए हैं बताने की बात यह है कि इस बार लगभग चार बच्चे सौ में से सौ गणित में मार्क्स हासिल किए हैं दो बच्चे 99 गणित में गणित में मार्क्स हासिल किए हैं और दो बच्चे 99 साइंस में हासिल किए हैं ये हमारे लिए हमारे स्कूल के लिए पेरेंट्स के लिए बच्चों के लिए बहुत ही गौरव की बात है और इस सफलता में पेरेंट्स का टीचर्स का बहुत सहयोग रहा है इस सफलता को हासिल करने के लिए हमारे टीचर दिन रात मेहनत किए लगभग 50 पेपर हमने सॉल्व करवाए बच्चों से बच्चों का एक्स्ट्रा ट्यूशन क्लासेस हमने लिए स्कूल के बाद पूरे साल और इसमें पेरेंट लोगों का बहुत सहयोग रहा टीचर लोगों की कड़ी मेहनत रही हमारे मैनेजमेंट स्पेशली हमारे जो प्रमुख हैं, नलिन भाई बानोड़िया हमको हमेशा मोटिवेट और प्रेरित करते रहे जिसकी वजह से इतना अच्छा रिजल्ट हम हासिल किए हैं इस सफलता के लिए मैं एसएससी स्टूडेंट्स और उनके पेरेंट्स को बहुत शुभकामनाएं देता हूं। અમારી ટીચરો કડી મહેનત ઉનકો બી શુભકામના દેતા હું મારું નામ આર્યન બેઠાણી કેતનભાઈ છે હું ગિરનાર હાઈસ્કૂલમાં અભ્યાસ કરતો હતો મારે ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં સત્તાણું પોઈન્ટ ત્રેસાઠ પીઆર આવ્યા છે અને નાઇન્ટી વન પોઈન્ટ સિક્સ પર્સન્ટેજ આવ્યા છે આવ અને મેથ્સમાં મારે સોમાંથી સો આવ્યા છે અને સાયન્સમાં નવ્વાણું માર્ક્સ આવ્યા છે અને હું પૂરો શ્રેય મારા માતા પિતા અને ગિરનાર હાઈસ્કૂલને આપવા માગું છું મને મારા શાળામાં ભણવામાં સપોર્ટ કરતા અને ઘરેથી પણ મને ભણવામાં બહુ હેલ્પ કરી છે મારી શાળામાં હાલતા મારી શાળાના શિક્ષકોથી મને ફૂલ સપોર્ટ મળ્યો છે અને મારી ખૂબ મદદ કરી છે ભણવામાં મેરા નામ કક્કડ નિયતિ અમરીશભાઈ હૈ મેં ગિરનાર હાઈસ્કૂલ કી છાત્રા હું स्कूल में हमें बहुत मेहनत करवाते हैं आज एसएससी का रिज़ल्ट आया है और मुझे 95 फाइव आया आए हैं रोज़ एक्स्ट्रा क्लास लेते हैं और जानवारी से तो हमें हर सब्जेक्ट के पेपर्स की मेहनत करवाते हैं यहाँ के टीचर्स बहुत सपोर्टिव और फ्रेंडली है घर में भी मेरे मम्मी पापा मुझे बहुत सपोर्ट करते हैं थैंक यू गुड मॉर्निंग Uh, and I am studying in Genna High School from KG to 10. Today the result of SSC is declared, and I secured 94.29 percentile in this. For achieving this, I and my parents worked very hard, and even our teachers also supported us every time. Our school is very best, and we feel very proud to our teachers and school. I am very lucky that I am studying in Genna High School. Thank you.